નમસ્કાર મિત્રો, વેટ breedingમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે દુધાળા પશુની અંદર દૂધ વધારવા માટે કે જે જેનું દૂધ અચાનક ગાયબ ઓછું થઈ ગયું કે વહી ગયું કે તાજું વણાયેલું છે દસ પંદર દિવસનું ને દૂધ વહી ગયું હોય એવા પશુ માટે કે જેને વ્યાજમની હજી વાર છે ને આઠ દસ દિવસ કે પંદર દિવસની વાર હોય વ્યાજમ આડી, એના માટે ને જે ગાભણ પશુ છે કે પાંચ છ મહિના પ્રેગ્નેન્ટ છે ને એનું દૂધ ઓછું થઈ ગયું એના માટે, જેની કમજોરી છે, જે પશુ કમજોર છે ને એના એના માટે આજે આપણે એક જેલ વિશે વાત કરવાની છે કે દરેક કંપનીઓની બધી જેલનો એક જ સાથે એક જ વિડીયોની અંદર હું તમારી સમક્ષ એક લઈને આવ્યો છું. સ્ક્રીન ઉપર તમે બધી જેલ જોઈ શકો છો. દરેક કંપનીની છે, બધા એના કન્ટેન્ટ સેમ છે, બધાનું રોલ, બધાનું કામ સરખું છે, અલગ અલગ નામથી આવે છે બધી. સમજાણું? કેપ્સ્યુલા આવે, સ્પીડઅપ આવે ને એવી બુસ્ટર ડોઝ છે કે જે તમે પીવડાવશો એટલે તમને ડાયરેક્ટ રિઝલ્ટ મળશે. દૂધમાં ડબલ દૂધનો વધારો કરાવશે. તમારું પશુ નબળાઈ બતાવતું હોય ત્યારે પણ તમે પીવડાવી શકો છો. પ્રોલેક્સ જેવી બીમારીની અંદર કે જેને પ્રોલેક્સ દેખાય છે ત્યારે પણ તમે એ આપી શકો છો. વ્યાજમ પછી દુબળાઈ હોય ત્યારે પણ તમે આપી શકો છો. ખાતું પીતું ઓછું હોય ત્યારે એ આપી શકો છો. ફોસ્ફરસની ઉણપમાં પણ તમે આપી શકો છો અને કેલ્શિયમની ઉણપમાં પણ તમે એને આપી શકો છો. મિલ્ક ફીવર જેવા ગંભીર બીમારી કે વ્યાજમ પછી જ્યારે પશુઓને દૂધિયો તાવ ગણવામાં આવે છે, આપણે કહીએ કે દૂધિયો તાવ આવ્યો છે, તો વ્યાજમ પહેલાં પણ તાવ આવી શકે છે અને વ્યાજમ બાદે તાવ આવી શકે છે. તો જ્યારે દૂધિયા તાવમાંથી પણ એને મિલ્ક ફીવરમાંથી પણ બચાવવા માટે તમે કોઈપણ એક જેલનો ઉપયોગ કરી શકો છો. લગાતાર જેલ ત્રણ દિવસ આપવાથી તમારા દૂધમાં વધારો કરશે. એની સાથે શું આપવાનું છે કે જો તમારું પશુનું બોડી વેટના હિસાબથી કે ત્રણસો કેજીનું છે, ચારસો કેજીનું છે કે પાંચસો કેજીનું છે, તો જેટલા કેજીનું તમારું પશુ હોય એટલા કેજી તમારે ગોળ આપવાનો છે, એટલા ગ્રામ ગોળ આપવાનો. ચારસો કેજીનું હોય તો ચારસો ગ્રામ ગોળ આપવાનો છે. એની સાથે સો ગ્રામ તમારે સરસોનું તેલ આપવાનું છે અને સરસોના તેલ સાથે કોઈ પણ એક કંપનીનું એક વાયલ લઈ ને તમારે એને પીવડાવવાનું છે. આવું લગાતાર ત્રણ દિવસ આપવાથી તમારા પશુઓની અંદર દૂધનો વધારો થશે, ફેટ આવશે, એસએનએફ આવશે, એનામાંથી કમજોરી દૂર થશે. ને એમાં નેચરલવાળાએ તો બહુ સારું એવું નામ રાખ્યું છે, સ્પીડઅપ. એક સ્પીડઅપ કરી આપ્યું એમ ડાયરેક્ટ આપ્યા ભેગું તમને ડાયરેક્ટ બુસ્ટર એમ ડાયરેક્ટ એનર્જી આપે છે. સીધું તમે પીવડાવશો એટલે સીધું એનર્જીના શરીરની અંદર મળશે. જાણો તો જેનું દૂધ ઉત્પાદન વધારે છે એને તમે પીવડાવી શકો છો. તમે મિલ્ક ફીવરમાં પણ આપી શકો છો, કમજોરીમાં પણ આપી શકો છો, જેને ઊભું થવામાં બેસવામાં જેને તકલીફ થાય છે એને આપી શકો છો. જે પશુની ઉંમર થઈ ગઈ છે, છ સાત વેતરનું થઈ ગયું છે અને વ્યાજમના અંદર તકલીફ પડે એવું છે ત્યારે પણ તમે આપી શકો છો. જાણો કોઈને પણ આપી શકો છો, કોઈ સાઈડ ઇફેક્ટ નથી. બહુ સારો એવો રોલ છે, બહુ સારું એવું રિઝલ્ટ છે ને દૂધની અંદર તો સૌથી બેસ્ટ રિઝલ્ટ છે એમ. એની આ કેપ્સ્યુલા આવે પણ બહુ સારી એવી આવી છે, જેનેક્સ કંપનીની ત્રણસો એમએલ વાયલ આવે છે. તમે આખી આખી વાયલ પીવડાવી શકો છો.
એમાંથી સો સો એમએલ પણ આપી શકો છો. કોઈ બધી જેલ સારી છે. કાલવેડા પણ સારી છે, એસપી મિલ્ક ફેટ પણ સારી છે, કેપ્સ્યુલા છે, મેજિક છે, સ્પીડઅપ છે, ફોર્ટી જેલ છે, બધી સારી છે. સમજાણું? તો તમે ગમે તે જેલ આપો. ઘણી વખત તમારા પશુ કમજોરીનો ભોગ બનતું હોય છે કે જે નીચે બેસી બેસી જાય છે જમીન પર, ઊભું નથી થતું, ઊભું કરવું પડે છે. તો એવી એવા સમય પર તમે આમાંથી કોઈ પણ એક જેલ આપી શકો છો. એને કમજોરીમાંથી ઉબાળવા માટે જેલ આપી શકો. જો મિત્રો, અમારો વીડિયો તમને સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબર ના કરી હોય તો સબસ્ક્રાઈબર કરજો.